તો જય માતાજી મિત્રો, શ્રવણ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો આપણે લોક સ્ટાર્ટ કરી દીધો, વાગવામાં વાગે એક એક વાગે લોક સ્ટાર્ટ કર્યો, કારણ કે શ્રવણના અંગાત આપણે જવાનું છે ચા વિતરણ કરવા માટે બનાસકાંઠામાં હરિભાની.
બનાસકાંઠા.
તો હું અને શ્રવણ બે જણા જઈએ છીએ.
તો જય માતાજી મિત્રો, શ્રવણ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે ને બધા ચાહક મિત્રોને જય માતાજી. અને આપણે જઈ રહ્યા છીએ આજ બનાસકાંઠા.
હા હા,
તો આપણે ચોચો ચાનું વિતરણ કરીએ, ચોકણ હાલીએ એ બધું આપણે તમને બતાવશું. અને હાલ આપણે હેડ્યા પહેલા તો દોતીવાળા સાઈડ, એટલે અહીંથી બનાસકાંઠાનો રૂટ પકડી લીધો અને અહીંયાથી જાહું પછી કયો રૂટ આવે અહીંયાથી બનતા. હા, ત્યાંથી પાલનપુર.
પાલનપુર, પાલનપુરથી ખેડ બંબા જવાનું.
હા, પાલનપુરથી દોતા ખેડ બમ્મા. તો એ બધું ચોકન ચોકન ચાલે એ બધું બતાવશું મિત્રો.
હા,
તો આ બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો.
જોડાયેલા રહેજો, તમને જોવાની બહુ મજા આવશે.
હા,
અને મિત્રો જે જે ગામ આવશે, જે જે ગામે આપણે ચા વિતરણ કરશું એ જગ્યા અમે તમને બતાવશું.
બતાવશું.
હા, તો મિત્રો આપણે જઈએ છીએ હવે બનાસકાંઠામાં. તો ફાઇનલી મિત્રો આપણે કિંબુઆ પહોંચી ગયા છીએ.
બુઆ
હા, કિંબુઆ. તો શ્રવણભાઈ આપણે એક ફરમાઈશ પૂરી કરશી, હારી મજબૂત.
જય ભાઈ,
હાલ તો ગાતા હતા તમે યાર.
એ તો યાર મોજમાં આવી જઈએ તો ગઈ લઈ યાર,
હા યાર, આવી આવું નહીં કરવાની. હાલ તમે યાર મોજમાં આવી ગયા હતા એટલે પડી
મોજમાં આવી જઈએ ને એટલે ગઈ લેવાનું, બાકી આપણને આવડતું નહીં.
એવું
હા, ખાલી એમ ટાઈમ પાસ થઈ જાય, એકલા એકલા હોય.
ટાઈમ પાસ થઈ જાય. વાત સાચી. હા, એકલા એકલા હોય તો ટાઈમ પાસ થઈ જાય.
હા,
તો મિત્રો આપણે હવે શું કામ આવ્યું? ચિત્રોડા, ચિત્રોડા દસ કિલોમીટર.
તો આપણે ચિત્રોડા પકવા આવ્યા છીએ. અને ના, આપણે જઈ રહ્યા છીએ દોતીવાળા, અને દોતીવાળા ટૂંક સમયમાં આપણે પહોંચી જવું.
હા
તો જોઈ લો, આપણા ગઢવાળો હાઈવે, ચડોતર ગઢવાળો હાઈવે, એટલે આપણા શેઠ ચોકન ચડોતર પૂરું જવા નહીં, ચડોતરથી આપણે ચડોતર પહેલા પહેલા એક રસ્તો પડે, એકમ વળી જાવ એટલે ડાયરેક્ટ પાલનપુર હાઈવે નીકળી જવું.
હા હા હા,
તો આપણે પાલનપુર હાઈવે નીકળી જાવ, એજન્સી પહોંચીને અને માલ ઉતાર્યો તમને બતાવશું.
આગળ મળીએ. હા હા.
જય માતાજી. હમ એકાણ હિસાબ હિસાબ કરીને તરત રિટર્ન.
તો ફાઇનલી મિત્રો આપણે પાલનપુર હાઈવે ઉપર ઊભા છીએ, કારણ કે ટ્રાફિક નડ્યું હોય એના હિસાબથી.
સારું, અને બીજું
Palanpur highway traffic traffic jam, full traffic jam થઈ ગયું.
હારું હેડો.
તો ફાઇનલી મિત્રો, આપણે પાલનપુર હાઈવે પર ચડી ગયા છીએ. આ છે પાલનપુર હાઈવે. શ્રવણભાઈ બમ બમાટ ગાડી હેડાડી છે.
હા,
હા, ફટાફટ પહોંચવાનું એના કારણથી અમે હજુ ચાર પાંચ સ્ટેશને હજુ ચા આપવાની છે. અને આપણે બટાકા ભરીને જાય છે ટ્રેક્ટર. હા, ફટાફટ દબાવો તને ગાડી હેડો. તો ફાઇનલી મિત્રો, આપણે પાલનપુરમાં હરિભાની ચા એજન્સી આપણે ચા ઉતારી દીધી હ. અને આ છે આપણા મહેમાન. પેલા બાજુ સરવણભાઈ નાસ્તો કરી, આપણે નાસ્તો.
આપણે બેઠા એ ચોળાફળી ખાવા, તો ભૂખ લાગી છે તો વેકર ચોળાફળી મંગાવીને ચોળાફળી હોય ખાધી અને હવે જવું છું આપણે પાલનપુર પટાઈને દોતા.
હા, તો અહીંયા મહેમાને ચોળાફળી મંગાવી હતી, ચોળાફળી ખાઈ લીધી અને હવે જાશું આપણે દોતા. તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા ચા ઉતારી દીધી. લડા તને આપણે જા
હા,
અહીંયા ચા ઉતારી દીધી. હરીફાની ચા પીવો કે નહીં પીતા તમે બધા?
પીવો.
તો બોલો તાણ હરીફ હરીફાનો ડાયલોગ બોલ દો હળો તાણ.
વડીલો વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા.
હા, ફૂલ સપોર્ટ.
Full support.
લડા તાણ સરવણભાઈ, આપણે જઈએ.
મજા આવી.
તો ફાઇનલી મિત્રો, સાડા છ થઈ ગયા છે અને આપણે હવે દોતા પોકું પોકું તૈયારી છે. તો મિત્રો, હવે આપણે દોતા પોકી જાવ થોડી વારમાં. હું ને સરવણ બે જણા ત્રણ જગ્યાએ માલ આપીને આવ્યા અને હવે આપણે જવાનું છે દોતા હાલવા.
હા હા,
દોતા અને ખેર.
જય માતાજી.
તો ફાઇનલી મિત્રો, આપણે બધી જગ્યાએ ચા આપી દીધી અને હવે રિટર્નમાં હેડ્યા આવીએ ઘરે.
હા
શું કહેવું શ્રવણભાઈ કોણ?
હા, તો હજી ખાધું નહીં, પણ હવે આગળ જઈને કોઈક વિચાર ખાવાનો, તો મંચુરિયન રાઈસ બાઈસ ખાઈએ એવો વિચાર હ.
હા હા, ભૂખ તો લાગી છે બરાબરની.
ભૂખ લાગી હે.
દસ વાગ્યા છે, ભૂખ લાગી.
હા, એટલે મંચુરિયન રાઈસ ખાવાનો વિચાર છે, તો આપણે અનિલ બે જણા ખાઈ લઈએ.
હા, મંચુરિયન રાઈસ ખાઈ લઈએ અને પોકવા આપણે બધું કામકાજ પતી ગયું અને આપણે ખેરાલુથી બહાર નીકળી ગયા છીએ.
હા, બધું કામકાજ પટાઈ દીધું. પટી. હા,
રાતના વાગ્યા એ સાડા દસ, સાડા દસ કમ્પ્લીટ થયા છે. આવી જાઉં ઘરે.
તો જય માતાજી મિત્રો, આપણે આવી જશે ઘેર અને આપણે આટલો બ્લોગ પૂરો કરીએ છીએ. જેમ કે વાગી ગયા છીએ, વાગવામાં આવ્યા છે અગિયાર. તો આપણે અગિયાર વાગે ફીટ ઘરે આવી ગયા છે અને હવે હવે આપણે આટલો બ્લોગ પૂરો કરીએ. તો બધા ચાહક મિત્રોને જય માતાજી.